નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરચિયા તાલુકા સાવલી ખાતે નવીન બનેલ કાદરી ટ્રસ્ટ સંચાલિત એમ.એચ હાઈસ્કૂલની એડમિશન સેરેમની યોજાઈ. કરચિયા તાલુકા સાવલી ખાતે નવીન બનેલ કાદરી ટ્રસ્ટ સંચાલિત એમ.એસ હાઈસ્કૂલનું એડમિશન સેરેમની અંતર્ગત વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એડમિશન લીધેલ વાલીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી મિટિંગને સફળ બનાવી. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટીઓ તેમજ શાળાનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. એડમિશન લીધેલ વાલીઓને શાળાના ટ્રસ્ટી સૈયદ મખદુમ અલી બાપુ તથા સૈયદ મોઇન અલીના હસ્તે ફાઇલ અર્પણ કરી વાલીઓનો ઉત્સાહ વધાર્યો હતો. સદર શાળાનું શિક્ષણ કાર્ય 1 જૂન 2024થી શરૂ થશે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.